જંબુસર તાલુકાના ઇસ્લામપુર ગામે બે વર્ષ વીતી ગયા હોવા છતાં પ્રોટેક્શન વોલની કામગીરી નહીં થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. જંબુસર તાલુકાના ઇસ્લામપુર ગામમાં સત્તરસો થી વધુ લોકો વસવાટ કરે છે. દરિયાની બિલકુલ બાજુમાં આવેલ ગામમાં સોળ જુલાઈ બે હજાર બાવીસના ભારે વરસાદ અને દરિયાના તોફાની મોજાને કારણે દરિયા પાસે બનાવેલી પ્રોટેક્શન વોલ ધરાશાયી થતા નવી નગરીમાં મકાનોમાં ત્રણ ફૂટ જેટલા પાણી ઘૂસી ગયા હતા. તે સમયે અઢીસો લોકોએ ગામની સ્કૂલમાં સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. તે સમયે ડેપ્યુટી સરપંચ યુસુફભાઈ પટેલ દ્વારા અધિકારીઓની જાણ કરતા તેઓ સ્થળ પર પહોંચ્યા હતા. જે બાદ બે વર્ષ વીતી ગયા હોવા છતાં પ્રોટેક્શન વોલ નહીં બનાવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે લાગતા વળગતા વિભાગ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.
મારું આ નિવેદન છે કે ઇસ્લામપુર ગામે દરિયાકાંઠે જે આવેલ દરિયાનો પાળો તૂટી ગયેલ છે. અગાઉ અમે લાવાણી સાહેબને આ રજૂઆત કરેલ છે. એ લોકોએ જાતે અહીંયા આવીને પોતે નજારો કરેલો છે. ખરેખર આ ઇસ્લામપુર ગામે ઓએનજીસીની સાત લાઇન જાય છે, એમાંથી આજ રોજ સુધી કોઈ પણ જાતનું અહીંયા વળતર એ લોકોએ આપેલ નથી. અને ખરેખર જો આ ગામનો પાળો એટલા માટે તૂટેલો છે કે જીઆઈડીસી જે આગળ સાત ગામોની બનેલી છે, ટીંબી, કંસાગર અને આ ગામોમાં એનું જે એ લોકોએ માટી પુરાણ કરેલું છે, એ જે પેલું દરિયાનું પાણી જ્યાં જે વિકસિત થતું હતું, મતલબ પ્રસરતું હતું, એ પાણી અત્યારે બંધ થઈ ગયેલ છે. અને એ પાણીનો ધક્કો અહીંયા ઇસ્લામપુર ગામે વાગશે તો આ જે પાણીનો જે મતલબ પાળો તૂટી ગયેલો છે એમાંથી પાણી ગામમાં ઘૂસશે તો ખરેખર અહીંયા નીચા વિસ્તાર, આદિવાસીના વિસ્તારો, મધ્ય વિસ્તારોની અંદર ઘરોમાં પાણી ઘૂસી જશે.
વાગે વાગે. મારા ગામને આપણે બે હજાર બાવીસ ત્રેવીસમાં આ જે પાળો તૂટ્યો, દરિયાનો પાળો, એ માટે અમે ઓએનજીસી પાસે ગ્રાન્ટ માટે ગયેલા. ઓએનજીસીએ દસ લાખ રૂપિયા આપવા આપવાનું કહેલું અને દસ લાખનું એસ્ટિમેટ બનાવેલું, પરંતુ લાલવાણી સાહેબે અહીંયા સ્થળ પર તપાસ કરતાં કીધું કે પચીસ લાખનું કામ છે અને એ કામ અટકાયું છે. એ એ તાલુકા પંચાયતની કેપેસિટી નથી પચીસ લાખનું બનાવવાનું, એ સિંચાઈની છે. ભાઈ, સિંચાઈને ચાર તાલુકા મતલબ કે સોંપેલા છે, એટલે સિંચાઈના ડેપ્યુટી એન્જિનિયર મળતા નથી, એટલે એસ્ટિમેટ બનેલું નથી. બીજું કે જો આ આ આ નહીં કરવામાં આવે, આ ચોમાસા પહેલાં આની પાર નહીં કરવામાં આવે તો ચોમા આપણે જીઆઈડીસી ઇસ્લામપુર, ટંકારી, આસનવડ, ટીંબી આ ગામોમાં જે જીઆઈડીસી આવે, અમારા ગામમાં જે આવેલી છે એમાં માટીકામ પૂરાઈ ગયેલું છે. એટલે જે દરિયાનું પાણી તે બાજુ જતું હતું એ પાણી બંધ થઈ ગયેલું છે. એ પાણી બંધ થવાથી હવે ચોમાસાનું જે પાણી થશે એનો ધક્કો ઇસ્લામપુર ગામની પર થશે.